રોયલ સ્ટાઇલની રોયલ પર્સનાલિટી.
સો હેલો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. આજે આપણે કરવાના છીએ રાકેશ બારોટના સોંગ પર પોસ્ટર એડિટિંગ, જેનું ટાઇટલ છે MaroHokoMevasiVanzaro. તેના પર આપણે કાઇન માસ્ટરની અંદર એડિટિંગ કરીશું. તો વિડીયો કરીએ શરૂ. તે પહેલાં જો ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબર એડિટિંગ વિડીયો જોવા માટે, અને વિડીયો જરાય પસંદ આવે તો વિડીયોને લાઈક ઠોકી નાખો. તમારો અને મારો ટાઈમ બચાયાથી લાભ થશે. તો ચલો બંનેનો ટાઈમ બચાવી અને વિડીયો કરીએ શરૂ. Let's go. તો સૌપ્રથમ મોબાઈલની સ્ક્રીન પર આવવાનું છે અને અહીંયાથી કાઇન માસ્ટર એપ્લિકેશનની જરૂર પડશે. તો અહીંયા ક્રિએટ ન્યૂ પર ક્લિક કરવાનું છે અને પછી અહીંયા 16.9 પર રાખી અને તમારે ક્રિએટ કરી લેવાનું રહેશે. તો હવે આપણે આવી ગયા છીએ કાઇન માસ્ટરની અંદર. અહીંયાથી લેયર પર ક્લિક કરી અને મીડિયા પર ક્લિક કરવાનું છે, એટલે આપણે જે રાકેશ બારોટનો ફોટો છે તે અહીંયાથી લઈ લઈએ. આ બધું મટીરિયલ ટેલિગ્રામની અંદર મળી જશે. ટેલિગ્રામની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, જેનું નામ છે JAY GOGA SHORTS. બધું મટીરિયલ ફ્રીની અંદર મળશે. અને હમણાં સ્ક્રીન પર જુઓ છો તે પોસ્ટર ખરીદવું હોય તો 30 રૂપિયાની અંદર મળી જશે, જે પેમેન્ટ વહેલા કરવાનું રહેશે. અને જો તમે થંબનેલ પર પોસ્ટર જોયું હતું તે ખરીદવું હોય તો માત્ર 50 રૂપિયાની અંદર આ થંબનેલ મળી જશે. તો મને કોન્ટેક ઇન્સ્ટાગ્રામમાં કરવાનું ભૂલતા નહીં. તો આપણે ટાઇટલને આવી રીતે લઈ લેવાનું છે અને ફરીથી મીડિયા પર ક્લિક કરવાનું છે. આ પોસ્ટરનો તમે ઘણી જગ્યાએ યુઝ કરી શકો છો, જેમ કે યુટ્યુબ પર અપલોડ કરીને પૈસા મારી જેમ, અથવા તો ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરી અને વ્યૂ છાપી શકો છો, ઉદાહરણ તરીકે ટેકનિકલ જય ગોગા. અથવા તો તમે આ પોસ્ટર પર સોંગ કોઈ ગોઠવી તમે પોતે સોંગ ગાતા હોય, અથવા તો કોઈ પણ જાતનું તમારે આ કામ આવી શકે છે પોસ્ટર. તો ખરીદવું હોય તો ખાસ કરીને કોન્ટેક કરજો ઇન્સ્ટાગ્રામની અંદર, બંનેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો હવે આગળ વોઇસ ઓવર હોય નહીં, વિડીયો જોતા રહેજો અને આ પોસ્ટર કેવું લાગ્યું તે કોમેન્ટની અંદર બતાવવાનું ભૂલતા નહીં. મળશું એક નવા વિડીયોની અંદર. બાય.